ધોરણ 10નું પરિણામ જાહેર થતાં જ વિદ્યાર્થીઓમાં કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા એન્જલ ક્લાસીસના વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ હાંસલ કર્યું છે. A1 અને A2 ગ્રેડમાં એન્જલ ક્લાસીસના વિદ્યાર્થીઓએ પોતાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. આજે ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. છેલ્લા 30 વર્ષમાં રેકોર્ડ બ્રેક 82.56% પરિણામ જાહેર થતા વિદ્યાર્થીઓની સાથે વાલીઓમાં પણ ખુશીની લહેર જોવા મળી હતી. આ વખતે ગુજરાતી મીડિયમ કરતાં ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓએ પરિણામમાં મેદાન માર્યું છે, કારણ કે ગુજરાતી મીડિયમનું 81.17% હતું, ઇંગ્લિશ મીડિયમમાં 92.52% પરિણામ આવ્યું છે. સમગ્ર ગુજરાતનું 82.57% પરિણામ છે, જેમાં સુરત જિલ્લાનું 86.75% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના 4870 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે. ત્યારે સુરતમાં પણ વિદ્યાર્થીઓએ પરિણામમાં મેદાન માર્યું છે. સુરતના કતારગામ વિસ્તારમાં છેલ્લા 12 વર્ષથી ચાલી રહેલ એન્જલ ક્લાસીસના વિદ્યાર્થીઓએ ધોરણ 10માં ઝળહળતું પરિણામ હાંસલ કર્યું છે. માર્ચ 2024ની બોર્ડ પરીક્ષાના પરિણામમાં એન્જલ ક્લાસીસના 6 વિદ્યાર્થીઓએ A1 grade અને 10 વિદ્યાર્થીઓએ A2 grade મેળવ્યો છે. એન્જલ ક્લાસીસના સંચાલકોએ વિદ્યાર્થીઓને અભિનંદન સાથે સારા ભવિષ્યની શુભકામનાઓ પાઠવી હતી.
મારું નામ કંસાર નમ્રતા છે. મારા પીઆર 96.58 છે. હું એલપી સવાણી સ્કૂલમાં ભણું છું અને એન્જલ ક્લાસીસમાં અભ્યાસ કરું છું અને મને સૌથી વધારે સપોર્ટ મારા ટ્યુશનમાંથી મળ્યો છે. આજે જે મારું શ્રેષ્ઠ પરિણામ આવ્યું છે તેમાં મારા સર અમિત સર, ટ્યુશનના તમામ શિક્ષકોનો ઘણો સારો, ખૂબ સારો ફાળો રહ્યો છે અને હું તેમને thank you કહેવા માગું છું. અને બીજું બિગેસ્ટ thank you મારું મારા મધર ફાધર તરફ છે કે તે લોકોએ મને ખૂબ સપોર્ટ કર્યો, ટ્યુશનના સર ટીચરે ખૂબ સપોર્ટ કર્યો, જેના કારણે એટલું શ્રેષ્ઠ પરિણામ મારું આવ્યું છે. અમને sir time to time exams, schedules, syllabus, કેવી રીતે તૈયારી કરવાની, તમામ બાબતની વિગતો અમને સર દ્વારા આપવામાં આવતી હતી. હું આગળ કંપની સેક્રેટરી.
મારું નામ માધુ જયમીન વિનોદ કુમાર છે. હું એલપીએસ કતારગામમાં ભણું છું અને અત્યારે હું એન્જલ ક્લાસીસમાં અભ્યાસ કરતો હતો. અમારા ક્લાસીસ દ્વારા અમને ખૂબ સારું એવું શિક્ષણ આપવામાં આવે છે. અમને અમારા ક્લાસીસના બધા ગણિત, ઇંગ્લિશ, સમાજ વિજ્ઞાન, અમારા સરનો જે શિક્ષણ હતું બહુ શ્રેષ્ઠ હતો. અમને ખૂબ સારી રીતે ભણાવતા હતા, અમને સારું નોલેજ આપતા હતા, બહારનું નોલેજ પણ આપતા હતા, અમને સારી રીતે શીખવાડતા હતા. અમારા શિક્ષકો સારું માર્ગદર્શન પણ આપતા હતા. વચ્ચે વચ્ચે અમને મોટિવેશન ઓલા સેમિનાર પણ લીધા છે અને અમને સારું એવું નોલેજ આપ્યું છે કે ફ્યુચરમાં તમારે શું કરવું જોઈએ, શું નહીં કરવું જોઈએ. ડિપ્લોમા કરીને સોફ્ટવેર ડેવલપમેન્ટ કરવું છે.
મારું નામ અમિત ખંખાળ છે. હું એન્જલ ક્લાસીસનો સંચાલક છું. આજે ધોરણ 12 અને 10ના જે પરિણામ આવ્યું છે, એની સફળતાના શિખરો જે બાળકોએ સર કર્યા છે, એના થકી આજે ખૂબ આનંદનો માહોલ છે. અમારા ક્લાસીસમાં ટોટલ 6 A1 grade છે, 10 A2 grade છે અને એવા વિદ્યાર્થીઓ પણ છે જેને ગુણાકાર, ભાગાકાર અને ઇંગ્લિશમાં વાંચતા નહોતું આવડતું, એવા વિદ્યાર્થીઓ આજે B1 C1 grade લાવીને ક્લાસીસનું નામ ખૂબ રોશન કર્યું છે. અને ખૂબ ખુશીની વાત તો એ છે કે તમામ બાળકો પાસ થયા છે અને 100% પરિણામ આવ્યું છે, ત્યારે વાલીઓ પણ આજે ખૂબ આનંદની, હર્ષની લાગણી અનુભવે છે અને બાળકો પણ પોતે આજે જે સફળતા મેળવી છે એના થકી અલગ અલગ જે સ્ટ્રીમમાં, અલગ અલગ જે લાઇનમાં જવાના છે એનો ખૂબ આનંદ અનુભવે છે. બાળકોને એમ જોઈએ ને તો કે ભાઈ, અત્યારે એક એવી માન્યતાઓ છે કે ભાઈ, સખત મહેનત અને પરિશ્રમ કરીને અને બાળકોને સતત ને સતત વાંચન કરાવવું જોઈએ. પણ અમારું ક્લાસીસ એવું માને છે કે સ્કિલ બેઝ એજ્યુકેશન અને સિસ્ટમ સાથે તમે જોઈને તૈયારી કરાવો કે કઈ રીતે પોઈન્ટની તૈયારી કરવી જોઈએ. સમાજ વિદ્યા, વિજ્ઞાનમાં જે પ્રેક્ટિકલ નોલેજ નથી આવી શકતું એમાં પણ એમાં પ્રેક્ટિકલ કરાવીને, પ્રયોગો કરાવીને અને અમારી પાસે આધુનિક ટેકનોલોજી છે, એલઈડી ટીવી દ્વારા પણ એ લોકોને લાઈવ વિડીયો ટેલિકાસ્ટ કરાવીને પણ એ લોકોને ભણાવવામાં આવે છે. અને weekly test, unit test, model test, જે બોર્ડ ટાઈપની એક્ઝામો હોય છે એમાં કઈ રીતે પેપર લખવું, કઈ રીતે તૈયારી કરવી તે પણ વિદ્યાર્થીઓને બતાવવામાં આવે છે, જેથી કરીને વિદ્યાર્થીઓ જે એકદમ નબળો, એકદમ જે કરી કે નીચલા લેવલ સુધી હોય છે તે અપર લેવલ સુધી આવે છે અને જેના 60% હોય છે તે આજે 80% વિદ્યાર્થી લાવીને આજે મા બાપ અને અમારું નામ પણ ખૂબ ગર્વથી રોશન કર્યું છે.
Bureau report, S24 news, Surat.